Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. વેરાવળ પાટણ જનરલ સિંધી સમાજના લોકો રોડ પર ઉતરી ગયા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. The Gir Somnath લાઈવના માધ્યમથી આપને આ દ્રશ્યો જે નિહાળવા મળી રહ્યા છે, ગીર સોમનાથ જિલ્લા મુખ્ય મથક વેરાવળ શહેરના છે. વેરાવળ પાટણ જનરલ સિંધી સમાજના લોકો બહોળી સંખ્યામાં રેલી કાઢી હતી અને વિરોધ પ્રદર્શન કરવા માટે રોડ પર ઉતરી આવ્યા છે. ધંધા રોજગાર અને દુકાનો બંધ કરી અને તેના વિરુદ્ધમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ સંપૂર્ણ માહિતી મેળવવા માટે the Gir Somnath લાઈવમાં જો નવા દર્શક મિત્રો જોડાયા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વેરાવળ પાટણ જનરલ સિંધી સમાજના હોદ્દેદારો દ્વારા પ્રતિક્રિયા સામે આવી છે, એમને ફેસ બાઇટ આપી છે. The Gir Somnath લાઈવના માધ્યમથી આ તમામ ઇન્ટરવ્યુઝ આપને નિહાળવા મળશે. અને છત્તીસગઢના રાજ્યમાંથી રાયપુર શહેરમાં જેસીપીના કયા અધ્યક્ષ દ્વારા ભગવાન ઝૂલેલાલ મહારાજનો વિરોધ કરવામાં આવ્યો છે તેમજ સિંધી સમાજનું અપમાન કરવામાં આવ્યું છે, જેના વિરોધમાં સિંધી સમાજના લોકો વિરોધ પ્રદર્શન કરવા માટે રોડ પર ઉતરી આવ્યા છે. જોડાતા રહો the Gir Somnath live news સાથે.
પરિચય.
હું સિંધી સમાજના જનરલ પંચાયતના પ્રમુખ રમેશભાઈ આહુજા.
આજે આવેદન આપ્યું છે, શું?
આજે અમે આવેદનપત્ર આપ્યું છે કે છત્તીસગઢના જે અમિત બઘેલ છે, જેણે અમારા ગુરુજી છે, અમારા ભગવાન કહેવાય ઝૂલેલાલ ભગવાન, એના વિશે જે ખરાબ વાણી વર્તન કરેલ છે અને અપમાન કરેલ છે, આખું અમારા સિંધી સમાજનું અપમાન કહેવાય આ. જેથી અમે આવેદનપત્ર આપી અને આ અમારી જે રજૂઆત છે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી પહોંચે કે આને સખતમાં સખત સજા કરવામાં આવે એવી અમારી અપીલ છે.
ફરીથી.
શ્રી ઉત્તરસિંહ સમાજના ઉપપ્રમુખ કાળુભાઈ ચંદાણી. આજ જે છત્તીસગઢમાં કૃત્ય થયેલ છે, અમારા ઈષ્ટદેવ ઝૂલેલાલના વિરુદ્ધમાં જે ભાષણ આપેલ છે, એને સખતમાં સખત સજા થાય એવી અમારી માંગણી છે અને અમે આવેદનપત્ર આપેલ છે. જય ઝૂલેલાલ.
જય.
જય ઝૂલેલાલ. અશોક ધરમદાસ જીવાણી, લારી લુહાણા સિંધી પંચાયતના ઉપપ્રમુખ. બોલો.
આજે રજૂઆત કરી છે, શું તમારી માંગણી છે? શું મુદ્દો?
અમારી રજૂઆત એ, અત્યારે તો અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબ શ્રીને અમે અમારું આવેદનપત્ર આપવા આવ્યા છે. આવેદનપત્રનું માધ્યમ એ છે કે આ અમિત બઘેલને વધારેમાં વધારે સજા થાય અને ધરપકડ કરી તુરંત તુરંત અમને ન્યાય મળે એવી અમને અપેક્ષા છે. અમે મુખ્યમંત્રીને બી આ લખેલું છે, છતાંય અમે એવી અપેક્ષા રાખું કે પીએમ સુધી બી આ વાત પહોંચે ને તાત્કાલિક આ વસ્તુનું ધોરણે કાયદેસરની કાર્યવાહી થાય.
સિંધી સમાજ શાંતિપ્રિય સમાજ છે, પરંતુ આ મુદ્દો શું છે કે આટલો ઉગ્ર થયો છે?
અમારા ભગવાન શ્રી ઝૂલેલાલ સાંઈ મહારાજને જે કઈ અભદ્ર ટિપ્પણી કરી છે તે બાબતની અમારી ઘોર નિંદા કરીએ છીએ. અમે અમારો આખો પૂરો સમાજ ઘોર નિંદા કરીએ છીએ. એ બાબતે અમે એવી અપેક્ષા રાખીએ કે અમારા પીએમ સાહેબ અને સીએમ સાહેબ બધે આમાં ભાગ લઈ ને આને કડીમાં કડી સજા મળે એવી અમારી પ્રાર્થના છે.
હેમંત ભૈરુમલ હિન્દુજા, અમે સોમનાથથી આવેલા છે, સિંધી સમુદાયમાંથી આવીએ છીએ. નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે. છત્તીસગઢના બેવકૂફ અનપઢ ગવાર જો 6 મહિના જેલમાં રહીને આવે છે, એ અમારા શ્રી ઈષ્ટદેવ ઝૂલેલાલ સાંઈજીના અપશબ્દ ટિપ્પણી કરે છે. અમારા સિંધી સમુદાયને એમ કહેવા માંગે છે કે પાકિસ્તાની છો. એ બેવકૂફને ખબર છે કે અમે પાકિસ્તાનમાં શું મૂકીને આવ્યા અને અહીંયા અમે શું અમને મળ્યું. અમે અમારા તાકતથી, સચ્ચાઈથી, નીતિથી, નિયમથી અમે આગળ વધ્યા છે. એ અમને પાકિસ્તાની બોલે છે. પાકિસ્તાન એને પેલા સમજવું જોઈએ, એ ગવારને સમજવું જોઈએ, વિચાર કરવું જોઈએ કે અમે શું કર્યું છે. અહીંયા આવીને અમારા વડીલો, અમારા બાપ દાદાઓ કેટલો ભોગ દીધું છે, એના પછી અમને સચ્ચાઈ નીતિ જ આગળ વધ્યા છે. તો અમારી સોમનાથ પાટણની એક જ નમ્ર વિનંતી છે સાહેબ, કલેક્ટર સાહેબને કે એ બઘેલ છત્તીસગઢનો બઘેલ છે, એને પકડી જેલમાં મૂકો. 6 મહિના પહેલા તે પાછો ને મૂકી દે જેલમાં, તો અમને સિંધી સમુદાયને સારું લાગશે, આક્રોશ જાશે. બાકી સિંધી સમાજ શેરની જેમ તાકતથી બહાર નીકળી છે, એને મૂકવાની નથી. આયો લાલ કયો ઝૂલેલાલ.